ભુજમાં વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
જય શ્રી રામ. સૌને, સર્વ સનાતન હિન્દુ ભાઈઓને રામનવમીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ અને પ્રભુ શ્રી રામ સૌ સનાતની બંધુઓને સુખ, સારું, સંદુર તંદુરસ્ત આયુષ્ય આપે અને નિર્ભય રાખે એ પ્રભુ શ્રી રામના ચરણોમાં પ્રાર્થના. સાથે જ જણાવવાનું કે આજે પશ્ચિમ કચ્છ જિલ્લામાં અનેક ગામોમાં, અનેક શહેરોમાં વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી શોભાયાત્રાનું આયોજન, ક્યાંક ને ક્યાંક રામ મંદિરમાં મંદિરોમાં, અન્ય મંદિરોમાં મહાઆરતીનું આયોજન, રાસોત્સવનું આયોજન, જે રામ ભગવાનનો જન્મોત્સવ કે જે આપણે હિન્દુનું વાત કરીએ કે ચૈત્ર સુદ એકમથી આપણું હિન્દુ નવું વર્ષ ચાલુ થઈ રહ્યું છે, તો ચૈત્ર સુદ એકમથી કરી ચૈત્ર સુદ પૂનમ સુધી રામોત્સવના કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આખા જિલ્લામાં, સમગ્ર ગામોમાં અને સમગ્ર શહેરોમાં ઉજવવામાં આવી રહ્યા છે. તે નિમિત્તે આજે રામનવમીના દિવસે માધાપર નગર દ્વારા વિશાલનગર મહાવીરનગર ચોકમાં આશાપુરા મંદિરમાં ખૂબ ભવ્ય આયોજન, મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે બહેનો દ્વારા રાસોત્સવનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. તો માધાપર નગર ટીમ અને સાથે સાથે બજરંગ દળની ટીમ હોય, દુર્ગાવાહિનીની, માતૃશક્તિની ટીમ ખૂબ સારી એવી મહેનત કરી અને રામનવમીનો કાર્યક્રમ ખૂબ સફળ બનાવ્યો. આવી જ રીતે સમગ્ર જિલ્લામાં રામોત્સવના કાર્યક્રમ દરેક ગામોમાં ચાલી રહ્યા છે અત્યારે. જય શ્રી રામ.
કરણભાઈ, આજે રામનવમી નિમિત્તે માધાપરમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. શું આરતીનો ઉદ્દેશ હતો અને કોણ કોણ હતા એ?
જી, મહાઆરતીનો મેન ઉદ્દેશ તો જે હિન્દુ સમાજ જાગૃત થાય કે એકત્ર થાય હિન્દુ સમાજ, જેવો સમાજવાદ, સમાજ એક એક અલગ અલગ જે સમાજ જે વિખવાદ કરે છે એની જગ્યાએ જે બધે સમસ્ત હિન્દુ સમાજ સનાતન સનાતન ધર્મ એટલે બહુ આદિ અનાદિકાળનો ધર્મ છે સનાતન ધર્મ. એનામાં તો મારું કહેવું એવું છે કે હિન્દુ સમાજ સમસ્ત બધા એકત્ર થઈ અને હિન્દુ કાર્ય કોઈ પણ હિન્દુ તહેવાર ઉજવે અને એકત્ર થાય એવો અમારો ઉદ્દેશ હતો.
આગામી ઉદય આગામી કાર્યક્રમ બીજું શું કરવાનું આવશે?
જે આગામી કાર્યક્રમમાં સ્વામિનારાયણ નગર હનુમાન જન્મોત્સવ નિમિત્તે બાર તારીખે મહાઆરતીનું આયોજન રાખેલ છે.
લોકોને શું અપીલ કરશે?
લોકોને એ જ અપીલ છે કે હિન્દુ જાગૃત થાય અને હિન્દુ એકતા થાય.
માધાપરમાં આજે રામનવમી દિવસે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, શું પ્રોગ્રામ હતો અને શું આયોજન હતું?
આજે અમે પ્રથમ વખત વિશ્વ હિન્દુ પરિષદ માધાપર નગર દ્વારા રામ જન્મોત્સવ નિમિત્તે આજે સાંજે અહીંયા મહાવીરનગર આશાપુરા મંદિરે મહાઆરતીનું આયોજન કરેલ છે.
આયોજન પાછળનો મૂળ ઉદ્દેશ શું હતો?
મૂળ હેતુ કે આપણે હિન્દુ જનતા આપણી જાગૃત થાય, આપણા જે સંસ્કારો છે, આપણા જે ઉત્સવો છે એમાં સહભાગી થાય અને હિન્દુ સમાજ એકત્ર થાય અને એક થાય, એના માટે આ ખાસ અમે આયોજન કરી રહ્યા છીએ.
કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું?
આ વિશ્વ હિન્દુ પરિષદ માધાપર નગર દ્વારા, સાથે બજરંગ દળ એનો પણ માધાપરનો સહકાર આમાં સારો એવું રહ્યું છે તથા સાથે માધાપરની મહિલાઓનો પણ અમને ખૂબ આમાં સહયોગ રહ્યો છે.
હનુમાન જયંતિના દિવસે વિશેષ શું?
હનુ હનુમાન જયંતિ આપણે આવી રહી છે, એમાં પણ આપણે અહીંયા આપણે મહા આપણે મહાઆરતીનો સ્વામિનારાયણનગરમાં પણ કાર્યકરો દ્વારા આયોજન કરવામાં આવેલ છે. સ્વામિનારાયણનગર યુવક મંડળ દ્વારા એનો પણ જાહેર જનતાને અહીંયા આમંત્રણ પાઠવવામાં આવેલ હતું આજે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.